કેમ છો મિત્રો? બધા મજામાં જશો, મને ખબર જ છે. તો આજે આપણે જવાનું છે પોરબંદર, બધાય ગરબા ક્લાસીસ મિત્રો સાથે. બે ત્રણ મિત્રો હજી અહીંયા છે ને હજી આગળથી લેવાના છે. પોરબંદર ગરબા રમશું, ચોપાટીએ જશું, પીઝા ખાવા જશું. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, મજા આવશે. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો, આ તો ખાલી બ્રેક કરી હતી, અહીંયા હજી નથી આવવાનું, હજી અહીંયા તો બાકી છે, એ નેક્સ્ટ વ્લોગમાં આવશે. અત્યારે તો આપણે પોરબંદર જ જવાનું છે, જોઈ શકો છો. હજી અહીંયા તો વાર જ છે, નેક્સ્ટ વ્લોગમાં આવશે. હજી સારો વરસાદ વરસાદ થઈ જાય ને પછી. સારું હાલો કન્ટિન્યુ. મોહિતભાઈ, આ શું હે?
લોલીપોપ.
<laughs> તું ખા.
બધા લઈ લે એક એક.
હા, શું હે ઈ? આવડે નામ તને?
આને શું કહેવાય શું?
હા, લોલીપોપ. જયુભાઈ, તમે નથી ખાતા?
નહીં, એવું નહીં.
એવું નહીં ખાવાનું આપણે, ફાકી ને એવું જ હાલે હો ભાઈ. તો ફાઇનલી મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે. કયા વ્લોગમાં આપણે અહીંયા જ ચાલુ થયો હતો વરસાદ, અને વળી પાછો અહીંયા જ ચાલુ થયો છે. હવે આનું શું કરવાનું? વરસાદ નડે છે કે અમે નડીએ છીએ, કંઈ સમજાતું નથી. ગયા વખતે સ્વિમિંગ પુલમાં નાહવા જવું હતું, તો પછી સ્વિમિંગ પુલમાં નાહવા નહોતા ગયા. અને હવે રખડવા જવું છે, પીઝા ખાવા જવું, ચોપાટીએ જવું, બે ત્રણ કામ છે ક્લાસીસના, એ પતાવવાના છે. મેન તો એટલે જ જવું છે. તો તમે જોઈ શકો છો વરસાદ. પણ એક વાત છે કે આવા વરસાદમાં જે મોજ લેવાની મોજ આવે ને એવી ક્યાંય ના આવે. તમે એમને એમ જાજો પણ મજા નહીં આવે. જોઈ લ્યો બાપ દીકરો બે ભાણવડથી અમે છત્રી લઈ આવ્યા. એને છત્રી પકડવી છે.
તો સારો એવો વરસાદ થયો મિત્રો. એક વાદળું છે આવું. સારું, હાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, પેલા ખાવા પૂચી ગયા છીએ. શું કેવું યસ?
અરે આજ તો જમાવટના જલસા.
ડાયરેક્ટ ખાવા બેસવાનું હે. આ નવી જગ્યાએ આવ્યા છીએ. હવે ખબર નહીં નવી જગ્યા કેવી હોય. આ બધું સ્ટાર્ટર છે, હમણાં ઝાપટવાનું જ છે આ બધું.
બાકાજી બોલાવવાની જ છે.
કાજી કી બોલાવાની.
પીજો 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 આપણે.
હે, પીઝા ખાવા આવ્યા. સારું, હાલો મિત્રો, કન્ટિન્યુ. યસ, દેખાતું નથી, કાળું કાળું આવે.
શું કરે?
તો હારી પટ ખાઈ લીધું હે. ખાઈ લીધું ને કે બાકી?
હલો.
હજી એકાદો.
અમને સ્ટાર્ટિંગ
હા. હજી તો પીઝા ને એવું બાકી છે. તને દેખાય? દેખાય એમાં? મારું મોઢું દેખાય? હું બોલું એ દેખાય? હે? તું શું ખાવા આવ્યો?
પીઝા.
હે? ઓય જયુભાઈ, હું લઈ આવ્યા? અરે અરે, પણ કચરો કચરો લઈ આવ્યો હો ભાઈ. સારું, હાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, ખાઈ પી લીધું હે ને હવે જવાનું છે ચોપાટીએ. ને ના તો હવે જામુન ચોપાટી.
હવે ચોપાટી.
ક્લાસીસના બે ત્રણ કામ છે, એ પતાવી લે. સારું, હાલો કન્ટિન્યુ.
અને સ્ટીમર કેવું કે હું કેવું, આને હુડકી તો કહેવાય નહીં, એવડી મોટી છે ને કે બહુ જબરી છે એમ, બહુ મોટી. હજી તમને બહુ આમ નાની લાગતી હશે, પણ હજી આપણે એની પાસે જઈએ જ છીએ. ત્યાં મોજા આવે છે, ટૂંકમાં અલગ નેક્સ્ટ લેવલ છે. ચાલો ત્યાં જઈને આપણે એક્સપ્લોર કરીએ બધું. ઓલી સામે જગ્યા છે ને ત્યાં હતા અમે, ત્યાંથી વળી પાછા અમે અહીંયા આવ્યા. જો કેવડી સ્ટીમર છે, સ્ટીમર તો ના કહેવાય, આપણે તો નામે ના આવડે. આખું નેક્સ્ટ આખી અલગ જગ્યા છે, મોજ છે અહીંયા. તો તમે જોઈ શકો છો કેવડું મોટું છે આ. અને આવડું આપણે દરિયામાં કે જોઈએ તો હા આવડું લાગતું હોય, પણ કેવડું મોટું છે. હું તો આ જોઈ જોઈને થાકી ગયો, હજી આમ પૂરું જ નથી થતું. જો કેટલું છેટું છેટું છે. જો વચમાં બધી જગ્યાએ ટાયર બાયર રાખ્યા છે. હું એ ડૂબે બુબે નહીં, જો કે આ ડૂબે તો નહીં, હળી હળીખમ હે. લગભગ આ ક્યાંય હાલતું નથી, એટલે એમને બંધ પડ્યું એવું લાગે છે. પેટ્રોલ લગભગ આનું હશે જ નહીં, હવે પૂરું થઈ ગયું છે. બધું હાંકવા બાકવાનું ને બધું છે. જો તમે કદાચ દેખાતું હોય તો. હજી અહીંયા જઈ અને થોડોક આગળ જઈને હમણાં બતાવું. જો આ તમે જોવ છો ને એ લગભગ એને હાંકવાની ઓફિસ છે, બધા સિગ્નલ ને દેતા હોય ને એ કદાચ એવું લાગે છે કે એની હાંકવાની ઓફિસ છે, પણ જબરું છે હો આ, પણ બહુ મોટું છે. એ પાણી આવી ગયું, પાણી આવી ગયું, પાણી આવી ગયું, પાણી આવી ગયું. છેતા જાઓ, છેતા જાઓ, પાણી ગાયો ગા આવી જાય. ફાઇનલી મિત્રો આપણે અહીંયા ઉપર જઈએ છીએ. હાલો ઉપર મળીએ. તો મિત્રો તમે જોઈ શકો છો, અને હવે આગળ જઈએ છીએ હું ને મોહિત. બહુ જબરી છે હો.
બાબુ, મજા આવે છે ને?
ફાઇનલી પહોંચી ગયા છીએ. હજી આપણે ઉપર કહેતા હતા ને આગળ હમણાં કે આ બધું સેટિંગ આવી છે આમ ને તેમ ને, હવે અહીંયા જાહું, હમણાં ચેક કરશું.
અહીંયા રે, બુવા પાસે રે, બુવા પાસે, બુવા ભેગો રે ન્યા. એ અહીંયા ના આવાય, ખીજાય છે જો અંકલ.
અહીંયા અંદર શું હોય આમાં અંદર મોહિત? કોલસો, કોલસો હોય છે જો આની અંદર.
કોલસો કોલસો.
અત્યારે તો બગડી ગયેલ પડ્યું છે, રિપેર થાય છે, રિપેર થઈ જશે પછી આ ભાઈ શિફ્ટ ઉપાડશે.
એટલે લઈ લે તો ઓલા ને. હું આમથી આવું ચાલ, નીચે ઉતરું છું, માંથી ઉતરું.
પછી આ શિફ્ટ ઉપર છે, કેમ કે અત્યારે આ રિપેર થાય છે. રિપેર થઈ જાય પછી ભાઈ એને કામકાજમાં ચાલુ રહે. આ છે એનું લોકેશન.
સિગરેટ દીજે.
આ મોહિત, આ ભાઈનું રહેવાનું રહેઠાણ વેઠાણ છે. કેટલું જબ્બર છે આ. તમે જો નાળા જોતા હોય ને રીલ્સમાં, અત્યારે આપણે અહીંયા છીએ. આખું જબરું છે. હા, આ નાળા તો હજી કાંઈ ના કહેવાય એમ હોય. હા, તો બહુ મોટા મોટા નાળા હોય.
મોટા મોટા નાળા.
હા, ફોટા પાડો, ફોટો બોટો પણ અમે શૂટ કરશું. નેક્સ્ટ લેવલ છે બધી આખી જગ્યા. જોઈ શકો છો તમે તમારી રીતે કે આપણે આજે આ શિફ્ટનું બતાવી દીધું કે કઈ રીતે શું હોય છે ઉપર. ઘણા લોકોએ ના જોયું હોય અને ઘણા લોકોએ જોયું હોય, અમારા જેવા ચડી જતા હોય, અમારા જેવા બતાવી દઈએ. એક્સપ્લોર કરી લીધું, તમે જોયું ને કેવું છે બધું. તો હવે આપણે નીચે ઉતરશું. અહીંયાથી હજી સીડી આવશે, ત્યાંથી નીચે ઉતરવાનું છે, પણ બહુ અઘરું છે, કોઈ તમે રિસ્ક લેતા નહીં. સારું, હાલો કન્ટિન્યુ. હા,
લંગર લંગર બતાય, લંગર લંગર આવી રીતે છે.
જો આ તમે મોટી મોટી શિફ્ટમાં જોયું હોય તો મોટા હથોડા મારતા હોય એ લંગર છે આ. તમે જોયું હોય છે, ફૂલ સ્પીડમાં જતું હોય ને આ લંગર. સારું, હાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આ બધાને ચડવું છે અને અમે અહીંયા ઉપર ફોટા વોટા પાડી લીધા અને આ બધા રોદડા રોવે.
અમારે જાવું
એ હવે નાઈ જવા દઈએ.
ભલે આવી જાય, હવે જાવું હે પાછો જો
એ તો ફાઇનલી મિત્રો અમે જઈ આવ્યા, પણ હવે એને જવું છે નહીં ભાઈ, જો ચડે છે
બગા ચડતા. ઓલા વિડીયો ઓલા લઈ લે.
અમારા કલેજા. આવું હા, તો મિત્રો, એક જણો જાય છે અને હવે આ બીજો જાહે, જાડીયો પાડીયો. જો આ જાય છે અને આ જાડીયો હવે જાહે. તો ફાઇનલી અમે ને મોહિત તો મોજ કરી આવ્યા.
ફૂલ બાકાજી.
ફૂલ બાકાજી કી, તમે જોવો જ છો આપણા ભેગા. હે?
હાલે હાલ તને ચડાવું.
જો પીડી તો ચડી ગયો. સારું હાલો, કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, ઘણી બાકાજીકી બોલાવી ને આ બે જો ચડ્યા ખરી. આહાહા. તો ઓલા બધા ફોટોશૂટ કરે છે. અમે તો ફૂલ ફોટોશૂટ કરી લીધું અને તમે જોતા જ જોયું જ છે કે કેવું કેવું હતું. જોયું ને? ચડ્ડી પહેરાવી દીધી હો આપણે. થોડુંક એકવું પડે ને, કાલે સવારે કામ આવે. જેને બાયડી છોકરા હોય ને ખબર હોય. હાલ્યા રાખે એવું સંસાર હે. જો આ બધા ફોટોશૂટ કરે. ઓ ફોટોશૂટ કરે. હા, ફૂલ બાકાજી કી બોલે હો. તો મિત્રો, પાછળ તમે જોઈ શકો છો કેટલો અંધાર થઈ ગયો છે. તો હવે અમારે નીકળવું જોઈએ, કેમ કે નકર આગળ જતા વરસાદ નડશે. તો કન્ટિન્યુ રહેજો, હજી એન્ડ નથી કરતા. સારું હાલો, હવે આગળ ઓલા ઉતરે છે, હવે એની પાસે જાય, કેમ કે હું ઉતરતો હતો ત્યાં મને ખબર હતી, એટલે હવે કેવી રીતે ઉતરે એ જોઈએ. ઓલો પગો તો ઉતરી જશે, પણ ઓલો જે જાડિયો છે ને એનો વીમો હે, એ કદાચ નહીં ઉતરે. હાલો બતાવું. જો આ પીડી પગો તો ઉતરી ગયો આટલી વારમાં. હે પગા, કેવી હતી મોજ?
મોજ ટૂંકમાં સ્ટોર.
ચપ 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 ચપ, એવું થાય ચપ ચપ ચપ, કેમ એમ જીભ અટકાઈ?
હા, તો કે ગુજરાતી બોલવું બરાબર.
હા હા, બોલ.
આ શીપ હે ને, જે અનાજ ને જે ઉરિયા ને જે વસ્તુ આવતી હોય ને બહારથી, એને સ્ટોર કરવા હાટુ છે.
હા હા.
આ શીપ સ્ટોર શીપ છે, હો ને, ઓલી શીપ નથી.
હા, ભલે ભલે ભાઈ. જો આ જાડીયો ઉતરે.
ઓ મુઝે બચાઓ. ઓય ઓય, જવા દે, પગ ભાગી જાય. અલા, આંગળી ભાગી જાય.
એટલું રેવા દે, એટલું રેવા દે.
આંગળી ભાગી જાય. ઓય, આંગળી ભાગી જાય મારી. ઓય, મારા હાથ આવી ગયો ભાઈ.
તો ઓલા ભાઈ જોવે.
ઓ ભાઈ.
હા, ઉતરના સીધે છે.
હા જયુભાઈ, હા જયુભાઈ.
મેંડા.
હા. ચલો, એ અમારા જાડિયા ઉતર ગયા. ખિલખિલાટડા. સારું હાલો, કન્ટિન્યુ રહેજો.